નમસ્કાર. આજરોજ અહીં પ્રાંત અધિકારી શ્રીની જે છેલ્લા 2 દિવસથી અમારી લડત ચાલુ છે કે 7 નંબરના ખોટા ફોર્મ ભરી અને અમારા વિસ્તારમાં અમારા જે શ્યોર મત છે કે મારા હોદ્દેદાર, કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો અને અન્ય જે હાજર અહીં રહે જ છે, છતાં પણ 7 નંબરના ફોર્મ ભરી ને એવા ઓછામાં ઓછા 1000થી 1100 મત મારા વોર્ડના ખોટા ફોર્મ ભરીને રજૂ કરેલ છે, તે તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવા ચીફ એસડીએમ સાહેબને અમારા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો છે. આપને જણાવી દઈ, આ એક પ્રહલાદસિંહ ચુડાસમા કરીને છે, એમને મારા વિસ્તારમાં ઓછામાં ઓછા 50 ફોર્મ એવા ભર્યા છે જે મારા વિસ્તારમાં જ રહે છે, છતાં એમ કીધું છે કે ભાઈ આને સ્થળાંતર થઈ ગયા છે, આનું નામ ડિલીટ કરો. બીજું નામ છે કનકસિંહ વાઘેલા, એમને પણ 50 ફોર્મ ભરેલા છે કે આ મારા વિસ્તાર એકતાનગર અને ખલીફા કોલોની વગેરે વિસ્તારમાં રહે છે, છતાં એ લોકોએ પોતે અરજી કરી છે કે આ લોકો સ્થળાંતર છે. હવે એ બેને મારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો તો એ બે એમ કહેવા માંગે છે કે અમને આ વિષય ઉપર કોઈ જાણ જ નથી, અમે આવા કોઈ ફોર્મ ભરેલ નથી. એટલે આ એક જાતનું મોટે પાયે ષડયંત્ર છે અને આ પ્રાંત સાહેબને અમે આ મીડિયાના મારફતે અને લેખિત અરજી પણ આપી છે અને મીડિયાના મારફતે અરજી કરી છે કે આપ જે પણ આ 7 નંબરના ફોર્મ આપી ગયા છે તેને સીસીટીવી કેમેરાના માધ્યમથી તપાસી અને તાત્કાલિક ધોરણે આપ કાર્યવાહી કરો, જેથી કરી આવી ષડયંત્ર બીજું કોઈ ન કરે. આનામાં શિક્ષકોને અને તમારા જેવા કર્મચારીઓનો મરો છે, જેથી આવા કોઈક ખોટા માણસોને તાત્કાલિક પકડી અને યોગ્ય એને ઉપર કાર્યવાહી કરવા અમે આજે પ્રાંત સાહેબને લેખિત રજૂઆત કરી છે. અને આ બાબતે ગણેલા 10 દિવસમાં જો કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારા દ્વારા ફોજદારી કરવામાં આવશે. જય ભારત, જય હિન્દ.